હોસ્પિટલની કેડી ચિલ્ડ્રન હોસ્પિટલમાં 5 વર્ષના બાળક સારવાર બંધ કરવા નર્સિંગ સ્ટાફ ધમકીઓ આપી રહ્યા છે. હોસ્પિટલના નોકરી કરતા સ્ટાફની હાજરીમાં ડોક્ટરને સારવાર બંધ કરવાનું કહેવામાં આવ્યું. નર્સિંગ સ્ટાફ સામે સ્ટાફના જ નોકરી કરતા બહેને ગંભીર આક્ષેપ લગાવ્યા, જેમાં નર્સિંગ સ્ટાફ ટોળું વળીને બેઠા હોય અને મોબાઈલમાં પડ્યા રહેતા હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો. નોંધનીય છે કે બાળક કિડનીની બીમારીના કારણે સારવાર હેઠળ છે, ત્યારે બાળકને સારવાર દરમિયાન બાળક નળી કાઢી નાખે છે તો પરિવાર બે લોકો સાથે રહેવાની પણ ના પાડી રહ્યા છે. બાળક જે છે તે પથારીમાં ગમે ત્યારે નળી કાઢી નાખે છે. પરિવાર સભ્યો રહે તો તેનું ધ્યાન રાખી શકે તેમ છે, પરંતુ તેમને રહેવાની ના પાડતા નર્સિંગ સ્ટાફ દાદાગીરી કરતા હોવાનો પરિવાર અને સ્ટાફ દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યો છે.
મારા છોકરાને એક દી તાવ આવ્યો, પછી એમાં અમે પ્રાઇવેટમાં અમૃતા હોસ્પિટલમાં અમે દાખલ થયા. એ લોકોએ અમે રિપોર્ટ કર્યા તો કાંઈ જણાયું નહીં. પછી અમે આઈસીમાં રાખવાનું કીધું, અમારાથી ત્યાં પોગાણું નહીં, તો અમે સિવિલમાં આવ્યા. સિવિલમાં આવ્યા તો એ એમ કહે છે કે તમારા રિપોર્ટ બધાય ખરાબ જ આવે છે. તો છોકરાને એમ કે મગજ <clears throat> કમરાની અસર મગજ સુધી પોગી ગઈ છે. પછી એમ કહે છે કે લીવરમાં બગડી ગયું છે, પછી કે કિડની બગડી ગઈ. તો એક બગડી ગઈ છે કે બે બગડી ગઈ છે, તો એ અમને જણાવવું જોઈએ કે ન જણાવવું જોઈએ? તો અહીંયા સિસ્ટરને અત્યારે અમે કહીએ ને તો એ અમને સરખો જવાબ દેતા નથી. એને બસ આ કિડનીનું લીવરનું જ કહે છે. ઉંમર છે એની 5 વર્ષ. ડૉક્ટર એમ કહે અમે ત્યાં મારું બાળક છે ને અત્યારે ઉલ્લે, એને બે નાકમાં નળિયું છે, પેશાબની જગ્યાએ હાથમાં છે, બધે ઘડીએ ઘડીએ હોલ કર્યા રાખે ને વીંધા રાખે અને લોહી કાઢ્યા રાખે. તો એમાં બે જણા જોઈ કે ન જોઈ? તો સિસ્ટરનું કહેવાનું એમ થાય છે કે તમે અહીંયા એક જણું જોઈએ, તો એક જણાથી રે એમ છે નહીં. તો એ એમ કે ટ્રીટમેન્ટ એને છેલ્લી વાર કરી લ્યો, પછી બંધ કરી દો. તો હવે અમારે કે શું કરવાનું? તો સિસ્ટર એ જવાબદારી લે છે કે નથી લેતા? મારા બાળકને અમે હે ને ત્યાં અંદર મેકી દઈ અને અમે બધા બાયણે રહી. તો હવે સિસ્ટર જવાબદારી લેતા હોય ને તો અમે અંદર ન જાય.
જેતપુરના વીરપુરમાં 35 વર્ષીય યુવાનને હાર્ટ એટેક આવ્યો. વીરપુર.